શ્રી કૃષ્ણ મિત્રો, તમારું સ્વાગત છે Gujju Gyan By Chhaya ચેનલમાં. આજે આપણે એક ગુજરાતી ટ્રેડિશનલ મીઠાઈ બનાવવાના છીએ, ગોળ પાપડી. ગોળ પાપડી તો આપણા ગુજરાતી ઘરોમાં હંમેશા બનતી જ રહે છે, પણ ક્યારેક ગોળ પાપડી ચવડ બની જાય છે, ક્યારેક વધારે કડક બની જાય છે અને ક્યારેક કાચી રહી જાય છે. તો હું તમારી સાથે એક એવી સિક્રેટ ટિપ્સ શેર કરવાની છું જેથી તમારી ગોળ પાપડી જે છે એકદમ સોફ્ટ બનશે અને પરફેક્ટ બનશે. અહીં આપણે એક જાડા તળિયાવાળું વાસણ લઈશું અને તેમાં આપણે 1 કપ પીગળેલું ઘી નાખીશું. ઘી અહીંયા પીગાળીને લેવું ખૂબ જ જરૂરી છે. 1 કપ ઘીની સામે આપણે અહીં 2 કપ ઘઉંનો લોટ નાખીશું અને આ ઘઉંના લોટને હવે આપણે ધીરે ધીરે મિક્સ કરતા જઈને સ્લો ટુ મીડિયમ આંચ પર આને ધીમે ધીમે શેકવાનો છે. અહીં લોટને શેકવાની જ ખૂબી છે. લોટને શેકવો, ધીમા આંચે શેકવો ખૂબ જ જરૂરી છે. અહીં આપણે ધીમા તાપે લોટને શેકતા રહીશું. અહીં મને ઘીની થોડી જરૂર લાગે છે તો 1થી 2 ચમચી ઘી હજી વધારે હું અહીંયા ઉમેરી રહી છું. જો તમને જરૂર લાગે તો તમે નાખો, નહીં નાખો તો પણ લોટ બરાબર શેકાઈ જશે. તો હવે આપણે આ લોટને છે એકદમ ધીમા તાપે સારી રીતે શેકતા રહીશું. લગભગ 8થી 10 મિનિટ જેટલી લાગશે આ લોટને આપણને શેકાવા માટે. ખૂબ જ ધીરજપૂર્વક આપણે આ લોટને શેકી લેવાનો છે. અહીં લોટ શેકવામાં જ ટાઈમ લાગશે, બાકી તો રેસીપી બનવામાં બિલકુલ ટાઈમ નહીં લાગે, એટલે લોટ શેકવાનો બરાબર છે આપણને. તો ધીમા તાપે જો લોટનો કલર પણ છે એ બદલાતો જશે અને તમને એક ઘઉંના લોટ શેકાવાની સરસ એવી સુગંધ આવશે, તો તમને ખબર પડી જશે કે આપણો લોટ જે છે એ શેકાઈ ગયો છે અને લોટ છે એ થોડો હળવો થઈ જશે અને લોટમાંથી ઘી છે એ છૂટું પડતું જશે. તો તમને લોટનો કલર બદલાતો જશે અને સ્મેલ આવશે એટલે તમને ખ્યાલ આવી જશે કે આપણો લોટ જે છે એ બરાબર શેકાઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, તમે જો મારી ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમને રેસીપી પસંદ આવે તો લાઈક કરો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર પણ કરો. આ જુઓ આપણો લોટ જે છે એ કેટલો હલકો થઈ રહ્યો છે. આ જે નિશાની છે જેનાથી તમને ખબર પડશે કે આપણો લોટ જે છે બરાબર શેકાઈ રહ્યો છે. આપણે ધીમા તાપે એને શેકી રહ્યા છીએ અને જુઓ કલર પણ થોડો થોડો બદલાતો રહ્યો છે. અહીં આપણે લોટને વધારે પણ નથી શેકી લેવાનું, થોડો બિસ્કિટ જેવો કલર થવા આવે ત્યાં સુધી આપણે લોટને શેકવાનો છે. આ જુઓ આપણો લોટ છે કેટલો સરસ શેકાઈ ગયો. સ્પેશિયલ ટ્રીક છે જે મારા સાસુમાં બનાવે છે, જે ટ્રીકથી એ ટ્રીક હું તમારી સાથે શેર કરી રહી છું. અહીં જ્યારે આપણો લોટ શેકાઈ જશે ત્યારે આપણે એ લોટમાં 1થી 2 ચમચી દૂધ નાખવાનું છે. દૂધ નાખતા જ આપણે એને બરાબર મિક્સ કરશું તો એ બબલ્સ થવા લાગશે. આ બબલ્સ બરાબર બેસી જાય ત્યારે ફરી પાછી આપણે 1 ચમચી દૂધ નાખીશું અને આપણે એને બરાબર મિક્સ કરી લઈશું. અહીં મિક્સ થઈ જાય એટલે આપણે ગેસ બંધ કરી નાખવાનો છે. હવે આપણે લોટને શેકવાનો નથી વધારે. આ બબલ્સ બરાબર થતા રહે છે ત્યારે આપણે એને બરાબર મિક્સ કરતા રહેવાનું છે અને 2થી 3 મિનિટ આપણે આ બંધ ગેસ પર જ આ લોટને શેકી લેવાનો છે, કેમ કે વાસણ ગરમ ગરમ છે અને એમાં લોટ હજી પણ શેકાતો રહેશે, એટલે ગેસ પહેલાં બંધ કરી નાખવાનો.
જો અહીં આપણે ગરમ લોટમાં જ ગોળ ઉમેરી નાખશું તો આપણો ગોળપાપડી જે છે એ ખૂબ જ કડક થઈ જશે. 2થી 3 મિનિટ ઠંડુ કર્યા બાદ હવે આપણે એમાં ગોળ ઉમેરશું. ગોળ આપણે જે વાટકીનું માપ લીધું હતું એ વાટકીના માપથી આપણે 1 વાટકી ગોળ લેવાનું છે. 2 વાટકી લોટ, એક વાટકી ઘી અને 1 વાટકી ગોળ લઈને આપણે બસ 3 જ સામગ્રીથી ગોળ પાપડી બહુ આસાનીથી બની જાય છે ઘરે. તો હવે આપણે આ ગોળને આમાં જ, ગરમ લોટ છે એટલે આમાં આપણે મિક્સ કરતા રહીશું એટલે ગોળ જે છે એ બરાબરથી મિક્સ થઈ જશે. હવે આપણે ગોળ પાપડીને સેટ કરવા માટે એક થાળી લેશું અને એમાં ઘી લગાવી લઈશું. એમાં આપણે ગોળ પાપડીનું બધું મિક્સર નાખીને એને બાજુએ બરાબર રીતે સેટ કરી લઈશું. અહીં આપણે એક ઘી લગાડેલી વાટકીથી બરાબર રીતે ઉપરથી ફેરવીને આપણે એને સેટ કરી લઈશું. બરાબર ગોળપાપડી એકદમ પ્લેન થઈ જશે ઉપરથી. હવે આપણે આને 5થી 10 મિનિટ માટે પહેલાં ઠંડુ કરવા રાખવાની છે અને જ્યારે 5થી 10 મિનિટ થઈ જાય ત્યારે આપણે એમાં કાપા પાડીને પછી આપણે એને ઠંડી થવા માટે રાખી દઈશું. અહીં આપણે તમને જેવા પસંદ હોય, જેટલી સાઇઝના પસંદ હોય એટલા કાપા તમે પાડીને રાખી શકો છો. અને ઉપરથી જો તમે ગાર્નિશિંગ માટે કંઈ વરિયાળી કે ખસખસ કે ડ્રાયફ્રૂટ્સની કતરણ નાખવા માંગતા હો તો એ પણ તમે નાખી શકો છો. બિલકુલ ઓપ્શનલ છે, તમારી ઈચ્છા પ્રમાણે તમે ગાર્નિશ કરી શકો છો. અહીં મેં ગોળપાપડી જે છે એકદમ પ્લેન જ બનાવી છે, ઉપરથી કાંઈ જ ગાર્નિશિંગ માટે નાખ્યું નથી. તો જો આપણે કાપા પાડીને હવે આ ગોળપાપડીને આપણે લગભગ અડધોથી 1 કલાક માટે સેટ કરવા મૂકી દઈશું. આ જુઓ આપણી ગોળપાપડી સેટ થઈ ગઈ છે. તો હવે હું તમને એક પીસ આમાંથી કાઢીને બતાવું કે આપણી ગોળપાપડી છે જે એ કેટલી સોફ્ટ બની છે. જો આપણા ઘરમાં કોઈ મોટી ઉંમરના માણસ હોય તો એ પણ આ ગોળપાપડી એકદમ આસાનીથી ખાઈ શકે છે. એટલી સોફ્ટ છે, મોંમાં નાખતા જ પીગળી જાય છે. તો તમે પણ આ રીતથી એકવાર ગોળપાપડી જરૂરથી ટ્રાય કરજો. અને જો તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ ચેનલમાં તમને ગુજરાતી રસોઈ, જ્યોતિષ, વાસ્તુ, કુંડળી, ન્યુમરોલોજી, પૂજા પાઠ, વ્રત, કથા બધા વિષયની માહિતી આપવામાં આવશે. તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર પણ કરો. તો જો આપણી બધી ગોળપાપડી છે એ તૈયાર થઈ ગઈ છે, કેટલી સોફ્ટ છે એ તમે જોઈ શકો છો. તો હું આશા કરું છું કે તમને મારી આજની આ રેસિપી જરૂર ગમી હશે, જે મેં સ્પેશિયલ મારા સાસુમાના ટ્રીક સાથે તમને બતાવી છે. તમે પણ ઘરે જરૂરથી બનાવજો. આ ગુજરાતી મીઠાઈ જે સૌથી હેલ્ધી છે અને સૌથી સરળ પણ છે, નાના બાળકો પણ આને સરળતાથી ખાઈ શકે છે. તો મળીએ હજુ એ બીજા નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.